પોલીસ કમિશનર સાહેબશ્રી તથા પોલીસ કમિશનર સીધા માર્ગદર્શન હેઠળ મતગણતરી રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા બંદોબસ્તની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે મતગણતરી બંદોબસ્ત મોટા તૌર પર ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે પ્રથમ લેયરમાં જે સૌથી ઇન્ટરનલ લેયર છે આમાં સીપીએફના સીપીએમએફના કર્મચારીઓ છે અને બીજી લેરમાં એસઆરપીના આર્મ ગાર્ડ છે અને ત્રીજી લહેરમાં સૌથી બહારની લેરમાં સ્થાનિક શહેરના પોલીસ કર્મચારીઓ છે મતગણતરી સ્તર પર હાલમાં ચાર એસીપી દસ પીઆઈ ચાલીસ પીએસઆઈ ચારસો પચાસ પોલીસ કર્મચારીઓ ચાલીસ એસઆરપી જવાન તથા બીસ સીપીએફએફના જવાનો બંદોબસ્તમાં છે અને ટ્રાફિક બંદોબસ્તમાં એક એસીપી દો પીઆઈ દસ પીએસઆઈ છન્નું પોલીસ એકસો બત્રીસ ટીઆરપી અને બત્રીસ હોમગાર્ડ રોકાશે મતગણતરી અને ટ્રાફિક બંદોબસ્ત બધું સવારે ચાર વાગ્યાથી શરૂ થઈ જશે અને સૂર્યમુખી ચોકથી ગવર્મેન્ટ ઇન્જિનિયરિંગ કોલેજથી પાટીદાર ચોકી સુધી તમામ પ્રકારની તમામ પ્રકારની વાહનની પ્રવેશબંધી રહેશે અને મતગણતરી સ્તર પર મોબાઈલ ફોન કમ્યુનિકેશનના કોઈપણ સાધનો તેમજ સ્માર્ટ વોચ ધૂમ્રપાનની વસ્તુઓ આ બધું પર પ્રતિબંધ રહેશે અને રાજકોટ શહેરની બંદોબસ્તને લઈને તૈયારીઓ પૂરી થઈ ગઈ છે મતગણતરી બંદોબસ્ત શાંતિપૂર્ણ રીતે પૂરો થશે એવી અમારી ભીડ વધુ એક્ટિવ થતી હોય છે સીધા મતગણતરીથી જે કનેક્ટેડ છે એ માણસો ત્યાં મતગણતરી સ્થળ પર આવે બાકી જેમનો કોઈ ત્યાં સીધો રોલ નહીં પાર્ટીના એજન્ટ નથી તો એમને મારી અપીલ છે કે તમે ઘરેથી ટીવી ઉપરથી તમે તમામ માહિતી મેળવી શકો છો તો સ્થળ પર આવવાની જરૂર નહીં મોબાઈલ ફોન પર પ્રતિબંધ જી જી પણ કોઈપણ ગેજેટ્સના સાથે મતગણતરી વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ છે